નમસ્કાર, G S news twenty four by સેવનમાં આપનું સ્વાગત છે. હવે જોઈએ આજના સમાચાર. ચાલતી આઈસર ગાડીમાંથી એક બે નહીં, જુગાર રમતા ધોળકાના બેતાલીસ ઇસમોને ખેડા LCB પોલીસે ઉંદરા ફાટક પાસેથી રૂપિયા ચાર પોઈન્ટ બોતેર લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડ્યા. ચાલુ આઈસર ગાડીમાં જુગાર રમતા ધોળકાના બેતાલીસ ઇસમોને ખેડા જિલ્લા LCB પોલીસે મહુધા ડાકોર રોડ પરથી ઉંદરા ફાટક પાસેથી દોઢ લાખ રૂપિયાની રોકડ રકમ સહિતના કુલ રૂપિયા ચાર પોઈન્ટ બોતેર લાખના મુદ્દામાલ સાથે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી હાથ ધરી છે. ખેડા L C B police Mahudha police station વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતી ત્યારે પોલીસ કોન્સ્ટેબલ દીપક કુમારને બાતમી મળી હતી કે એક છીકણી કલરની આઈસર ગાડી નંબર જીજે આડત્રીસ ટી એ પંદર એકાવનમાં કેટલાક ઈસમો ચાલુ ગાડીમાં પાછળના ભાગે બેસી પત્તાપાના પૈસાથી હાર જીતનો જુગાર રમી રહ્યા છે અને આ આઈસર ધોળકાથી નીકળી ખેડા, મહેમદાવાદ, મહુધા થઈ ગલતેશ્વર તરફ જઈ રહી છે. આથી ખેડા LCB પોલીસે ઉંદરા ફાટક પાસે વોચ ગોઠવી આ આઈસર ગાડીને રોકી ચેક કરતા બેતાલીસ ઇસમો જુગાર રમતા ઝડપાઈ ગયા હતા. તેમની પાસેથી રોકડ રૂપિયા એક લાખ પંચાવન હજાર ચારસો નેવું તથા સાત નંગ મોબાઈલ કિંમત રૂપિયા ઝીરો ઝીરો અને આઈસર ગાડીની કિંમત રૂપિયા ત્રણ લાખ મળી કુલ રૂપિયા ચાર લાખ બોતેર હજાર એકસો વીસનો મુદ્દામાલ કબજે કરી મહુધા પોલીસ સ્ટેશનમાં ગુનો રજીસ્ટર કરાવ્યો હતો. તંત્રી અહેવાલ મહેન્દ્રસિંહ ડાભી, ગુજરાત સિક્યોર news, ખેડા.